મિત્રો, આજે આપણે જવાનું છે સુપર 99 સેલ વિભાભાઈ આહિરના અને એ આવેલ છે ગોતરકામાં. તો ચાલો આપણે જઈએ આજે સુપર 99 સેલ વિભાભાઈ આહિરના મોલમાં, 99 મોલ. ચલો, આ છે તેની એન્ટ્રી. સુપર 99ની એન્ટ્રી જોરદાર બનાવવામાં આવે છે મિત્રો. અને આ છે અમારે મેન ગેટ સુપર 99નો અને આ છે અમારા વિભાભાઈ આહિર ઓનર. અહીં કને તમને બાળકો માટે રમકડા તેમજ ટી શર્ટ, પેન્ટ, નાઇટી વગેરે મળી રહેશે. લેડીઝ, જેન્ટ્સ બંને મળશે. પંખાની પણ સુવિધા કરવામાં આવી છે. સુપર 99 મોલમાં સારી ક્વોલિટીમાં ટી શર્ટ, જેન્ટ્સ, લેડીઝ બધું જ મળી રહેશે. અને અહીં કને તમને અલગ અલગ વેરાયટી આઈટમ પણ મળી રહેશે. ઉભણિયા પોતા પણ મળશે. ખુરશી, પ્લાસ્ટિક આઈટમો, દોડિયા, ટબ વગેરે, દિવાલ ઘડિયાળ પણ મળી રહેશે. અહીં કને તમને મળશે પાકેટ, વાસણ, દર્પણ, માતાજીની ચુંદડી, વેલણ, રોટલી કરવા વગેરે વસ્તુ મળે છે. તેલ માથામાં નાખવાનું, ડાબર આમલા, ટોપરેલ વગેરે, બાળકો માટે ચોપડા અને નાસ્તાની તો ભાઈ વાત જ ના કરો. નાસ્તો તો તાજો, રોજે રોજ સ્વાદિષ્ટ નાસ્તો લાવે છે અમારા વિભાભાઈ આહિર. અલગ અલગ વેરાયટીનો નાસ્તો પણ મળી રહેશે અહીં કને મિત્રો. તેલ પણ અલગ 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 જાતના મળી રહે છે અહીં કને. સાબુ, શેમ્પુ, ચંપલ, લેડીઝ, જેન્ટ્સ વગેરે ચંપલ, સેન્ડલ બધું સ્ટાન્ડર્ડ ક્વોલિટીમાં મળી રહે છે અહીં કને. અને ગિફ્ટની તો ભાઈ વાત જ ના કરો. ગિફ્ટ લેવી હોય તો 99 સુપર સેલ 99 ગોતરકામાં અમારા વિભાભાઈ આહિરને ત્યાં. ઉભણિયા પોતા તો ભાઈ જેટલા જોવે એટલા પડે છે. અને બૈરા માટે વાસણ તો ખૂબ, બહેણી અને સ્કૂલ માટે, છોકરાઓ માટે, નાના છોકરાઓ માટે બોટલ વગેરે વસ્તુ મળી રહેશે મિત્રો. બહુ જ સરસ આઈટમો મળી રહેશે 99 સુપર મોલની અંદર મિત્રો. આ છે અમારા વિભાભાઈ આહિર, સુપર 99 મોલના ઓનર. અને ચશ્માની તો ભાઈ વાત જ ના થાય. ચશ્મા એકદમ સ્માર્ટ અને સીસીટીવી પણ લગાવ્યા છે મિત્રો. આડોઅવળો હાથ કોઈ ના કરતા, જોજો પાછો. પંખાની ફૂલ, ચંપલ, પર્સ, નમકીન, કરિયાણું, હોજિયરી વગેરે, પેન્ટ, શર્ટ, ટી શર્ટ, બેરમ. અને આ છે અમારા સુપર 99 મોલ મિત્રો. તો આવો અને અવશ્ય મુલાકાત લો અમારા સુપર 99 મોલ ગોતરકામાં.